કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? Welcome to I S P tuition classes. તો ગયા વિડીયોમાં આપણે નમૂના તરીકે બધા ખાતાના એન્ટ્રી આપણે શીખી ગયા. હવે આપણે સ્વાધ્યાયનો એક પ્રશ્ન સોલ્વ કરીએ, જેમાં આપણે ક્વેશ્ચન નંબર સિક્સ, રાજકોટના રાજકમલવાળો આપણે પ્રશ્ન સોલ્વ કરવાનો છે. તો વિડીયોના આખર સુધી વ્યવસ્થિત જોજો તો તમને બધી એન્ટ્રીઓ સમજ પડશે. તો જ્યારે આપણે પ્રશ્ન બનીએ બનાવતા હોય તો પહેલાં આપણે પ્રશ્ન વ્યવસ્થિત વાંચવાનું કે એમાં કઈ કઈ એન્ટ્રી તમને આપેલી છે. તો જો આપણે પ્રશ્ન વાંચીએ, ચોપડીમાં બધાનું ધ્યાન હોવું જોઈએ. તો જ્યારે પણ તમને પ્રશ્ન વ્યવસ્થિત વાંચતો ને તો તમને ખબર પડશે કે આપણે શું કરવાનું છે પ્રશ્નમાં. તો પહેલું આપણે વાંચી લઈએ. રાજકોટના રાજકમલ સ્ટોર્સને સુરતમાં એક શાખા છે, એટલે કે મુખ્ય ઓફિસ ક્યાં છે એની? રાજકોટમાં. અને એની શાખા ક્યાં છે આપણી? સુરતમાં. મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર માલ મોકલે છે. શાખા માલનું ઉધાર તેમજ રોકડ વેચાણ પણ કરે છે. એટલે કે બે કન્ડિશન, આપણે માલ વેચવાનું ઉધારમાં પણ અને રોકડમાં પણ. શાખાના બધા જ ખર્ચા મુખ્ય ઓફિસથી ચૂકવવામાં આવે છે. મુખ્ય ઓફિસ કોણ? એટલે કે રાજકોટથી ચૂકવવામાં આવશે. મુખ્ય ઓફિસ શાખાને પરચુરણ ખર્ચ માટે રોકડ મોકલે છે. તો જે પણ મુખ્ય ઓફિસ આપણને રોકડ મોકલશે તો એક શાખા ખાતાની ઉધાર બાજુ પર અને બીજી એન્ટ્રી પેટા રોકડ ખાતાની ઉધાર બાકીમાં. નીચે આપેલી માહિતી પરથી એકત્રીસ ત્રણ અગિયાર રોજ મુખ્ય ઓફિસના ચોપડામાં સુરતનું શાખા ખાતું, તે ઉપરાંત વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તૈયાર કરો. હવે તમે કહેશો પ્રશ્નમાં તો ત્રણ જ ખાતા કીધા છે અને તમે બનાવ્યા વેપાર ખાતું, પેટા રોકડ. કે જો તમને જો પ્રશ્નમાં દેવાદારની બાકી અને પેટા રોકડની બાકી દેખાય તો કમ્પલસરી આપણે ખાતા બનાવવાના, બરાબર ને? તો જો વાંચી આપણે શું શું આપેલું છે કે ભાઈ શરૂઆતનો સ્ટોક, દેવાદાર, પેટા રોકડ, ફર્નિચર, અગાઉથી ચૂકવેલ વીમો, પગાર ચૂકવવાના બાકી, બધી એન્ટ્રી ક્યાં આવશે આપણી? શાખા ખાતાની ઉધાર બાજુ. ચૂકવવાનું બાકી ક્યાં લખવાનું આપણે? શાખા ખાતાની જમા બાજુમાં. મુખ્ય ઓફિસથી મળેલ માલ, રોકડ વેચાણ, મુખ્ય ઓફિસને પરત કરેલ માલ, શાખાને કરેલ પરચુરણ ખર્ચા, દેવાદાર પાસેથી મળેલ, દેવાદારને પરત કરેલ માલ, દેવાદાર આપેલ વટાવ, કસર, ગાલખાદ, એક્સ્ટ્રા ફર્નિચર મોકલેલું છે, પછી ખર્ચા આપેલા છે, મજૂરી, પગાર, ભાડું, પછી વીમો, વીમાની ઉપર તારીખ આપેલી છે અલગથી, પછી આગથી બળી ગયેલ માલ, એના ઉપર પણ તમને કૌંસમાં કીધું છે મૂળ કિંમત, પછી કૌંસમાં પણ અલગથી કીધું જેમાં વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર કર્યો. પછી છેવટની બાકી તમને આપેલી છે સ્ટોકની, દેવાદારની, પેટા રોકડની અને ફર્નિચરમાં શું કીધું કે દસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો આ બધી એન્ટ્રી આપણે કરી લેવાની. પણ પહેલા તો આપણે જોવાનું કે આપણે જે ખાતા બનાવતા હોય તેમાં કઈ કઈ એન્ટ્રી આપણે ફિક્સ લખવાની દરેક પ્રશ્નમાં. જેમ જેમ આપણે ખાતા બનાવ્યા તો શરૂઆત ક્યાંથી કરવાની? આપણે હંમેશા દેવાદાર ખાતાની ઉધાર બાકી છે એ લખવાનું, બાકી આગળ લાવ્યા, ફિક્સ જ એન્ટ્રી હોય બધી, બાકી આગળ લાવ્યા, જે તે રકમ અહીંયા રકમ લખવાની, એના નીચે ફિક્સ હોય કે ઉધાર વેચાણ અહીંયા જ આવે, એ લખવાનું ઉધાર વેચાણ, જમા બાજુમાં લખવાનું રોકડ, દરેક પ્રશ્નમાં આવશે. અને અહીંયા બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. આ દરેક પ્રશ્નમાં આ ચાર એન્ટ્રીઓ દેવાદાર ખાતામાં આવશે ને આવશે. બીજું પેટા રોકડ ખાતાની ઉધાર બાજુ પણ આપણે ચાર એન્ટ્રીઓ ફિક્સ હોય. પહેલું તો બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા, પછી મુખ્ય ઓફિસથી મળેલ, મુખ્ય ઓફિસથી મળેલ, શું મળેલ હોય? પેટા રોકડ. જમા બાજુ પર શું હોય? ફિક્સ પરચુરણ ખર્ચા, પરચુરણ ખર્ચા. પછી છેવટમાં બાકી આગળ લઈ ગયા. આ એન્ટ્રી આપણી અહીંયા ફિક્સ હોય, બરાબર ને? પછી દેવાદાર ખાતાની ઉધાર બાકીમાં બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા. જે તે નામ આવશે અહીંયા નામ લખશું ને અહીંયા શું લખવાનું? બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. જે તે નામ હશે બધા નામ અહીંયા લખવાના આપણે. પછી વેપાર ખાતાની ઉધાર બાકીમાં ફિક્સ હોય, સૌથી પહેલા શું આવે? શરૂનો સ્ટોક, ને આ બાજુ જમામાં આખરનો સ્ટોક, આખરનો સ્ટોક. પછી અહીંયા ઉધારમાં આવશે આપણી ખરીદી, નીચે આવે માઇનસ પરત. આ બધી એન્ટ્રી ફિક્સ હોય. પછી અહીંયા આપણે વેચાણની હેડિંગ આપવાની, ભાઈ વેચાણ. વેચાણ બે કન્ડિશનમાં આપેલા છે, એક તો રોકડ, પછી તમને આપેલું છે ઉધાર. તો જે ઉધારની રકમ હોય ઉધારની રકમ, વેચાણ રોકડમાં હોય તો એની રોકડ, રોકડની રકમ. પછી આપણી પાસે શું આવશે? એનું કુલ, પછી માઇનસ પરત, જે તે રકમ આવે પછી સરવાળો કરીને કાં લખવાનું આપણે ભાગ. આ બાજુ પણ શું મળશે આપણને? કાચો નફો. આમાં પડે ઉધાર, તો આ ખાતામાં કાં જાય? કાચો નફો જમા બાકીમાં જાય, બરાબર ને? પછી આ ખાતું આપણે બંધ કરીશું, અહીંયા શું મળશે આપણને? ચોખ્ખો નફો. આ બધી એન્ટ્રી આપણે શું હોય? ફિક્સ હોય. તો આટલું તમે ખાતા બનાવો એ વ્યવસ્થિત ફટાફટ ફટાફટ આ બધી એન્ટ્રી કરી દેવાની. પછી વન બાય વન કરીને વાંચવાનું. હવે તમને શું શું આપેલું છે? સૌથી પહેલા તમને શરૂઆતમાં શું આપેલું છે? માલનો સ્ટોક, તારીખ કઈ છે? એક ચાર. બધામાં નીચે ડેશ ડેશ કરી કે બધામાં કઈ તારીખ છે? એક ચાર. એટલે બધું કઈ કઈ શરૂઆતની બાકી. કઈ કહેવાય? શરૂઆતની બાકી. ચલો, શરૂઆતની બાકી ક્યાં લખાય? શાખા ખાતાની ઉધાર બાજુ. અહીં લખશે માલનો સ્ટોક. તો માલનો સ્ટોક, માલનો સ્ટોકની રકમ આપેલી છે આપણને બાર હજાર રૂપિયા, બરાબર? બધાને આપણે બે એન્ટ્રી કરીશું. પહેલા બધું લખી લઈએ, પછી લખેલું છે આપણને દેવાદારો, પછી તમને આપેલું છે પેટા રોકડ, પેટા રોકડ, પછી આપણને આપેલું છે ફર્નિચર, પછી આપેલું છે અગાઉથી ચૂકવેલ વીમો, અગાઉથી ચૂકવેલ વીમો, પછી તમને આપેલું છે પગાર ચૂકવવાનું બાકી. બાકી તો આપણી જવાબદારી ગણાય, એ કાં લખાય? જમા બાકીમાં. પગાર ચૂકવવાનું બાકી, પગાર ચૂકવવાનું બાકી એ જમા બાકીમાં લખાય, બરાબર ને? ચલો હવે રકમ લખીએ બધાની. તો દેવાદારની રકમ છે નવ હજાર ચારસો, પેટા રોકડની રકમ છે ચાલીસ રૂપિયા, ફર્નિચરની રકમ છે બે હજાર રૂપિયા અને અગાઉથી ચૂકવેલ વીમો એકસો પચાસ રૂપિયા અને પગાર ચૂકવવાના બાકી બસો રૂપિયા, બરાબર ને? એમ આપણે એન્ટ્રી કરી દેવાની. પછી એનો સરવાળો કરીને કાં લખવાનો આપણે બાર, પછી આપણે સરવાળો કરીએ, બરાબર ને? ચલો આ બધાને આપણે કરીએ ડબલ એન્ટ્રી. તો માલનો શરૂઆતનો સ્ટોક ક્યાં લખાય? દેવાદાર ખાતા, વેપાર ખાતાની ઉધાર બાજુમાં. શરૂઆતનો સ્ટોક વેપાર ખાતાની ઉધાર બાકીમાં. પછી લખ્યું છે અહીંયા દેવાદાર, તો દેવાદારની શરૂઆતની બાકી દેવાદાર ખાતાની ઉધાર બાકીમાં નવ હજાર ચારસો રૂપિયા.
પછી તમને આપેલું છે પેટા રોકડ, એ પેટા રોકડમાં લખાય કેટલા રૂપિયા? ચાલીસ રૂપિયા. પછી ફર્નિચર, તો ફર્નિચર આપણે છેવટની બાકી શોધીને આ બાજુ પર લખવાનું, બરાબર? એ તો છેલ્લામાં આવશે. પછી વીમો, એ હમણાં બે બીજી એન્ટ્રી થાય ને તો આપણે વીમા ખાતું કંઈ બનાવ્યું નથી, એ બધું કાં લખાશે? નફા નુકસાન ખાતામાં જ્યારે એન્ટ્રી આવશે ત્યારે. ચાલો, એના પછી આપણે આગળ વધીએ. આગળ લખ્યું છે કે મુખ્ય ઓફિસથી મળેલ માલ. મુખ્ય ઓફિસે આપણને માલ મળે તો શાખા પાસે માલ આવે, આવે તો કાં લખાય? ઉધાર બાકીમાં. મુખ્ય ઓફિસથી મળેલ માલ, મુખ્ય ઓફિસથી મળેલ માલ. ચલો, કેટલાનો માલ મળ્યો આપણને મુખ્ય ઓફિસથી? એક લાખ અને વીસ હજાર. જેટલું પણ આપણને માલ મળે એ આપણા માટે શું ગણાય? ખરીદી. તો ખરીદી કાં લખાય? વેપાર ખાતાની ઉધાર બાજુ પણ અહીંયા લખશું આપણે એક લાખ અને વીસ હજાર રૂપિયા. થઈ ગઈ બે એન્ટ્રી? દરેક નામની બે બે એન્ટ્રી આપણે કરતા જવાની. પછી લખ્યું છે મુખ્ય ઓફિસથી મળેલ માલ, થઈ ગયું. પછી રોકડ વેચાણ, શું આપ્યું છે આપણે? રોકડ વેચાણ. તો આપણે લખ્યું છે અહીંયા વેચાણ, વેચાણની નીચે લખ્યું છે આપણે રોકડ વેચાણ. તો રોકડ વેચાણ આપણે આપેલું છે સડસઠ હજાર નવસો રૂપિયા, તો sixty seven thousand nine hundred. હવે રોકડ વેચાણની બીજી નોંધ ક્યાં આવે? શાખા ખાતાની જમા બાજુ. તો એ લખશું આપણે રોકડ વેચાણ, રોકડ વેચાણ સડસઠ હજાર નવસો. એના પછી તમને આપેલું છે કે મુખ્ય ઓફિસને પરત કરેલ માલ, બરાબર? શાખા દ્વારા મુખ્ય ઓફિસને માલ પરત કરવામાં આવે કે ભાઈ માલ બરાબર નથી, તો માલ આવે તો ઉધાર બાજુ પર, મુખ્ય ઓફિસે આવે તો ઉધાર, ને મુખ્ય ઓફિસને પરત કરો તો જમા બાજુ. મુખ્ય ઓફિસને મુખ્ય ઓફિસને પરત કરેલ માલ, પરત કરેલ માલ. ચલો, કેટલાનું માલ આપણે પરત કર્યું મુખ્ય ઓફિસને? તો દસ હજાર રૂપિયાનું. મુખ્ય ઓફિસ પાસેથી માલ આવે તો આ બાજુ પર, અને મુખ્ય ઓફિસ આપણે પરત કરીએ તો શાખા ખાતાની જમા બાજુ પર આવે તો એને શું કહેવાય આપણે? ખરીદી. અને ખરીદીને માલ આપણે પાછો મોકલી દઈએ તો શું કહેવાય એને? ખરીદ પરત. તો આમાંથી શું કહેવાય? એની બાદબાકી. તો એક લાખ વીસ હજારમાં દસ હજારની માઇનસ માઇનસ કરો તો એક લાખ અને દસ હજાર ક્યાં આવી જાય? આપણા બહાર આવી જાય. પતી ગયું. ચાલો, એના પછી આપણે આગળ લખ્યું છે કે શાખાએ કરેલ પરચુરણ ખર્ચા. પરચુરણ ખર્ચની જો એક એન્ટ્રી પેટા રોકડ ખાતાની જમા બાકીમાં, તો પેટા રોકડની જમા પરચુરણ ખર્ચ તમને આપેલું છે નેવું રૂપિયા. પરચુરણ ખર્ચની બીજી એન્ટ્રી આવશે નફા નુકસાન ખાતે ઉધાર, પરચુરણ ખર્ચા, પરચુરણ ખર્ચા નેવું રૂપિયા. ચાલો આગળ વધીએ. દેવાદારો પાસેથી મળેલ રોકડ. દેવાદાર પાસેથી પૈસા મળે તો દેવાદાર ખાતાની કાં લખવાનું? જમા બાકીમાં, અને બીજી એન્ટ્રી કાં આવે? શાખા ખાતાની જમા. તો દેવાદાર પાસેથી મળેલ રોકડ સિત્તેર હજાર રૂપિયા, આપણે રોકડ લખ્યું જ હતું સિત્તેર હજાર રૂપિયા. ને બીજી એન્ટ્રી આવશે શાખા ખાતાની જમા, દેવાદાર પાસેથી મળેલ, દેવાદારો પાસેથી મળેલ રોકડ. કેટલા રોકડ મળ્યા? તો ભાઈ સિત્તેર હજાર રૂપિયા મળ્યા. આ બાજુ પર સિત્તેર હજારની નોંધ થાય. નેક્સ્ટ લખ્યું છે દેવાદારે પરત કરેલ માલ. હા, આપણે દેવાદાર એટલે કે કોઈને માલ વેચ્યું હોય એ વ્યક્તિ આપણને શું કરે? માલ પરત કરે, તેને કહેવાય વેચાણ પરત. તો વેચાણ પરત આપણે લખવાનું. તો દેવાદારે પરત કરેલ માલની રકમ છે બે હજાર રૂપિયા, અને કહેવાય માલ પરત એટલે કે વેચાણ પરત. તો વેચાણ પરતની બીજી નોંધ આવે દેવાદાર ખાતાની જમા બાજુ પર લખવાનું માલ પરત બે હજાર રૂપિયા. ચાલો, એના પછી તમને આપેલું છે દેવાદારે આપેલ વટાવ. દેવાદાર આપણે વટાવ આપીએ તો એના માટે નફો, તો એના ખાતામાં જમા વટાવ. તો વટાવની રકમ તમને આપેલી છે ત્રણસો રૂપિયા. ને કંપની માટે શું હોય? ખોટ હોય, તો વટાવ લખાય નફા નુકસાન ખાતે ઉધાર વટાવ ત્રણસો રૂપિયા. ક્લિયર? આગળ વધીએ. દેવાદારને આપેલ કસર. કસરમાં આપણે માટે શું ગણાય? ખોટ ગણાય. પણ દેવાદાર માટે શું ગણાય? નફો. તેના ખાતામાં જમા કસર. કસરની રકમ તમને આપેલી છે પચાસ રૂપિયા. આમાં જમા તો નફા નુકસાન ખાતે ઉધાર કસર પચાસ રૂપિયા. આગળ વધીએ. પછી તમને આપેલી છે ઘાલખાદ, એના માટે નફો એટલે કે દેવાદાર ખાતાની જમા ઘાલખાદ. રકમ આપણને આપેલી છે એકસો ને પચાસ રૂપિયા. બીજી નોંધ આવશે નફા નુકસાન ખાતે ઉધાર ઘાલખાદ એકસો ને પચાસ રૂપિયા. ક્લિયર એકદમ? આગળ વધીએ. મુખ્ય ઓફિસથી મળેલ ફર્નિચર. મુખ્ય ઓફિસ દ્વારા પાછું ફર્નિચર મોકલવામાં આવે છે. તો મુખ્ય ઓફિસથી જે પણ વસ્તુ આવતી હોય ક્યાં લખવાની આપણે? શાખા ખાતાની ઉધાર બાજુ. શું આવ્યું આપણી પાસે? ફર્નિચર. એ લખવાનું ફર્નિચર. એના પછી તમને તારીખ આપેલી છે તો કૌંસમાં તારીખ લખવાની એક દસ બે હજાર દસ. એક દસ બે હજાર દસમાં આ વધારાનું ફર્નિચર આપણી પાસે આવ્યું. કેટલું ફર્નિચર આવ્યું આપણી પાસે? એક હજાર રૂપિયાનું. તે લખશું આપણે એક હજાર રૂપિયા. હવે આની બીજી નોંધ, આની બીજી નોંધ નહીં લખાય, અને આપણે છેવટની બાકી શોધવાની, બરાબર ને? તો એના પર શું ગણાશે? ઘસારો. એકદમ છેલ્લામાં આવશે, બરાબર ને? આગળ વધીએ આપણે. પછી તમને આપણે જે મુખ્ય ઓફિસથી ચૂકવેલ ખર્ચાઓ, મુખ્ય ઓફિસ દ્વારા અમુક ખર્ચાઓ ચૂકવવામાં આવે છે, બરાબર ને? તો એ લખવાનું આપણે ખર્ચા તમે બેંકથી લખજો અને કૌંસમાં લખી દેવાના ખર્ચા. તો કયા કયા ખર્ચા કર્યા છે જો મુખ્ય ઓફિસ દ્વારા. પેલું તો મજૂરી, પછી તમને આપેલું છે પગાર, પછી આપેલું છે આપણને ભાડું, પછી આપેલું છે આપણને વીમો, બરાબર? આ ચાર ખર્ચાઓ આપેલા છે. ચલો, મજૂરી આપણી પાસે બસો, ભાડાના અઠ્યાવીસો, ભાડું છે આપણી પાસે તેરસો અને વીમાના આપણી પાસે આપેલા છે આઠસો રૂપિયા. આ શું છે? બધા ખર્ચાઓ છે. તો ખર્ચો સરવાળો કરી દેવાનો, આપણે બહાર કરી દઈશું, બરાબર? પછી આપણે કરીશું એક એક જ સાથે બધું કેલ્ક્યુલેટર ચલાવીએ. ચલો, આ બધાને આપણે બે નોંધ કરવાની. એક એક આ એન્ટ્રી થઈ ગઈ, એકની એક, એકની એક, એકની, બધાને એક એક એન્ટ્રી થઈ ગઈ. હવે બીજી નોંધ કરીએ. મજૂરી કાં લખાય? વ્યાપાર ખાતામાં. તો ચેક કરવાનું શું? મજૂરીનું ઉપર કશે નામ આપેલું છે, એક વખત ચેક કરી લેવાનું. જે આપણે તારીખ આપેલી હોય ને એ ખર્ચામાં ઉપર ચેક કરવાનું કે એ જ નામનો ઉપર તારીખમાં તો નામ આપેલ છે કે નહીં. તો જો મજૂરી અહીંયા શું છે? વીમો, ને અહીંયા શું હતી આપણે? પગાર. ઉપર મજૂરી નામ આપેલ નથી, તો મજૂરી ક્યાં લખાય? વ્યાપાર ખાતામાં. તો લખશું આપણે મજૂરી.
મજૂરીની રકમ આપણી પાસે બસો રૂપિયા. જો આમાંથી કોઈ પણ નામ ઉપર તારીખમાં આપેલો હોય તો આપણે કઈ રીતે નોંધ કરવાની આગળ આવશે, બરાબર ને? હમણાં જ આવશે. જો પગાર, તો અહીંયા પગાર છે ને, જો ઉપર પણ તમને પગાર આપેલો છે, તો જ્યારે પણ કોઈ ખર્ચા તમને અહીંયા આપેલા હોય ને એ જ ખર્ચનું નામ ઉપર તારીખ સાથે આપેલું હોય, તારીખ જોડે આપેલું હોય, શરૂઆતની તારીખમાં હોય અથવા આખરની તારીખમાં હોય, તો કઈ રીતે કરવાનું છો સમજો વ્યવસ્થિત, બરાબર ને? યાદ રાખજો, બહુ વખત પ્રશ્ન આવે છે પગાર. તો પહેલા તો પગાર લખવાની કેટલી આપણી પાસે? અઠ્યાવીસો રૂપિયા, કૌંસમાં લખવાનું. એના ઉપર છે હવાલાઓ, આપણે બારમામાં શીખેલા હવાલાઓ, બરાબર ને? ચૂકવવાનું બાકી હોય, અગાઉથી ચૂકવેલું હોય, પ્લસ કરવાનું, માઇનસ કરવાનું. તો અહીંયા વ્યવસ્થિત સમજજો, જો કોઈ પણ નામની સાથે ચૂકવવાનું બાકી હોય, શું હોય? ચૂકવવાનું બાકી એટલે કે આપણી જવાબદારી હોય. કયા પ્રમાણે યાદ રાખવાનું? ચૂકવવાનું બાકી આપણી શું હોય? જવાબદારી. તો જવાબદારીમાં સાઈન યાદ રાખજો, પહેલા લખવાનું માઇનસ, પછી લખવાનું પ્લસ. શું લખવાનું? પહેલા માઇનસ પછી પ્લસ. કયા વાળા પ્રશ્નમાં? જ્યારે જે પણ અહીંયા ખર્ચના નામ આપેલા હોય અને એ જ ખર્ચનું નામ તમને ઉપર તારીખમાં આપેલું હોય, બરાબર ને? આ બાજુ હોય અથવા આ બાજુ હોય, પણ તારીખની સાથે નામ આપેલું હોય, બરાબર ને? જે પણ ખર્ચા હોય એનું નામ ક્યાં આપેલું હોય? ઉપર આપેલું હોય. તો કયા પ્રમાણે કરવાનું? જો એ નામ ચૂકવવાનું બાકી હોય, પગાર ચૂકવવાનું બાકી, મજૂરી ચૂકવવાનું બાકી, ભાડું ચૂકવવાનું બાકી, ચૂકવવાની બાકી આપણી શું હોય? જવાબદારી. તો જો જવાબદારી હોય તો એમાં આપણે શું કરવાનું? પહેલા માઇનસ, પછી શું કરવાનું? પ્લસ કરવાનું. જો આપણી મિલકત હોય, શું હોય આપણી મિલકત? જેમ કે અગાઉથી ચૂકવેલ ખર્ચા, અગાઉથી ચૂકવેલ વીમો, અગાઉથી આપણે ચૂકવો તો આપણે શું ગણાય? મિલકત ગણાય. ને ચૂકવવાનું બાકી આપણે શું હોય? જવાબદારી હોય. તો જવાબદારીમાં પહેલા માઇનસ પછી પ્લસ. ને જો મિલકત હોય તો પહેલા પ્લસ પછી શું કરવાનું? માઇનસ કરવાનું. તો આ રકમ કઈ હોય? તો આ રકમ હોય શરૂની, શરૂની, ને આ રકમ હોય આખરની, આખરની. પહેલા શરૂની ને પછી આખરની, બરાબર ને? તો ચેક કરીએ આપણે કે અંદર શરૂઆતની તમને પગાર આપેલી છે, તો જો આપેલી હતી, પગાર ચૂકવવાના બાકી તારીખ એક ચાર, એક ચાર એટલે કે શરૂઆતની. તો શરૂઆતની કેટલી આપણી પાસે છે? બસો રૂપિયા. તો એ લખશું આપણે બસો રૂપિયા. હવે ચેક કરીએ કે છેવટની તમને પગાર આપેલી છે કશે, તો ચેક કરીએ પગારની ઉપર કઈ તારીખ આપેલી છે બીજી જગ્યા, બીજી જગ્યા કશે કશે પગાર તમને આપેલી નથી, તો પગાર પર કોઈ તારીખ પણ આપેલી નથી. નહીં આપેલી હોય તો છેવટની બાકીમાં શું કરી દેવાનું? અહીંયા ડેશ. તો અઠ્ઠાવીસો માંથી બસો ગયા તો બહાર કેટલા આવશે આપણા? છવ્વીસો. સમજ પડી ગઈ? હવે આગળ વધી બીજે, એના પછી શું હતું? ભાડું. તો ભાડું ક્યાં લખાય? નફા નુકસાન ખાતે ઉધાર જ આવે. તો ભાડું ચેક કર્યું, ઉપર ભાડા ઉપર કઈ તારીખ આપેલી છે? નથી આપેલી. તો ડાયરેક્ટ રકમ બહાર કેટલા રૂપિયા? તેરસો રૂપિયા. એના પછી શું આપેલું છે આપણે? વીમો. તો લખવાનું અંદર વીમો. હવે જો અહીંયા પણ વીમો છે ને ઉપર તમને વીમો પણ આપેલો, અગાઉથી ચૂકવેલ વીમો. હવે કઈ તારીખ ઉપર? ચલો પહેલા તો અંદર લખવાની રકમ આઠસો રૂપિયા, બરાબર ને? સેમ આમાં પણ એવું જ છે. પહેલા શું આવશે? શરૂનું, શરૂનું અને પછી આવશે આખરની.
નામ બંનેમાં સેમ લખવાના. અહીંયા પણ જો શરૂની, અહીંયા આખરની સેમ, અહીંયા પણ શરૂની, અહીંયા આખરની, પણ સાઇન બદલવાની. જો આપણી જવાબદારી હોય પગાર ચૂકવવાનો બાકી, તો આપણી જવાબદારી તો પહેલા માઇનસ પછી પ્લસ. અગાઉથી ચૂકવેલ વીમો આપણી શું ગણાય? મિલકત ગણાય. તો મિલકતમાં શું કરવાનું? પહેલું શરૂઆતનું કરવાનું પ્લસ ને આખરનું કરવાનું માઇનસ. પહેલા પ્લસ પછી માઇનસ, ને પહેલામાં પહેલા માઇનસ પછી પ્લસ. સમજ પડી ગઈ? ચલો હવે જોઈએ આપણે વીમાની શરૂઆતની બાકી આપણી પાસે કેટલી છે? એકસો ને પચાસ રૂપિયા. તો શરૂઆતની બાકી આપણે અહીંયા કરવાની પ્લસ, બરાબર ને? હવે આખરની બાકી તમને આપેલી છે, તો જો તમને તારીખ આપેલી હતી વીમા પર, શું તારીખ છે વીમા પર? કે વીમો ત્રીસ છ બે હજાર અગિયાર ના રોજ પૂરું થાય છે. ક્યારે પૂરું થાય છે? ત્રીસ છ બે હજાર અગિયારમાં પૂરું થાય. જ્યારે આપણી કંપની બંધ ક્યારે બંધ થઈ ગઈ? એકત્રીસ ત્રણ બે હજાર અગિયારમાં તો કંપની બંધ થઈ ગઈ આપણી. તો આપણી કંપની બંધ થઈ ગઈ એના પછી પણ આપણે વીમો ચૂકવ્યો, તો વીમા આપણે વધારાનું ચૂકવી દીધું. આપણે શોધવું પડશે કેટલા વધારે આપણે વીમો ચૂકવ્યો. આપણે બારમામાં શીખવેલા કે ભાઈ આપણી કંપની બંધ થાય એના આગળના તમે જેટલા પણ ખર્ચા કરો એને શું કહેવાય? અગાઉથી ચૂકવેલ ખર્ચાઓ. એ શું કરતા આપણે નફા નુકસાન ખાતામાંથી માઇનસ. સેમ જ અહીંયા પણ એ જ કરવાનું કે છેવટની બાકી શું કરી દેવાની? માઇનસ. અગાઉથી ચૂકવેલ વીમો હોય, પગાર હોય, ભાડું હોય, અગાઉથી ચૂકવો તો માઇનસ ને ચૂકવવાનું બાકી હોય તો પ્લસ. તો જો કેટલા મહિના ગેપ આવ્યા? ત્રીજા મહિનામાં કંપની બંધ, તો ચોથો મહિનો, તો ચોથો આખો ગણવાનું, પાંચમો એટલે છઠ્ઠા મહિનાની જો તારીખ કઈ આપી છેલ્લી તારીખ, તો છઠ્ઠો મહિનો પણ ગણાશે. એટલે કુલ કેટલા મહિના થઈ ગયા? ત્રણ મહિના. તો ચલો ગણતરી કરીએ. વીમાના કેટલા પૈસા ચૂકવ્યા આપણે? આઠસો રૂપિયા. કેટલા મહિના આપણે ગણતરી કરવાની? ત્રણ મહિનાની. ત્રણ ભાગ્યા કેટલા કરવાના? બાર. આઠ ટાલી ચોવીસો, ભાગ્યા કરશું આપણે બાર, બાર દુ ચોવીસ એટલે કે બસો. આઠસો ગુણ્યા ત્રણ ચોવીસો, ચોવીસો ભાગ્યા બાર કરો તો રકમ કેટલા આવશે? બસો રૂપિયા. તો અગાઉથી ચૂકવેલ કેટલા રૂપિયા કરવાના અહીંયા? બસો રૂપિયા. સરવાળો કરીને કાં લખી લેવાનો આપણે? બાર. ચલો અહીંયા શું આવ્યું? માઇનસ. તો જો વીમામાં અથવા પગારમાં તમે છેલ્લું સોલ્વ કરો, આમાં શું આવ્યું? પ્લસ. જો અહીંયા રકમ હોય તો આ રકમ લખાય શાખા ખાતાની ઉધારમાં, પ્લસ આવે છેલ્લામાં, બરાબર ને? આખરની બાકીની બે નોંધ લખાય. શરૂઆતની બાકી આપણે ઓલરેડી લઈ ગઈ, શરૂઆત એક અહીંયા, શરૂઆતની એક અહીંયા. જો આખરની રકમ તમે શોધતા હોય તો જો જવાબદારીમાં આખરની રકમ આવે તો એની બીજી એન્ટ્રી ક્યાં આવશે? આ બાજુ શાખા ખાતાની ઉધાર. ને જો મિલકતની આખરની બાકી આવે તો એ ક્યાં લખાય? શાખા ખાતાની જમા બાજુ. અહીં લખશું આપણે અગાઉથી ચૂકવેલ વીમો, અગાઉથી ચૂકવેલ વીમો કેટલા રૂપિયા? બસો રૂપિયા. વધી ગયું. ચાલો આગળ વધીએ. કઈ તમને આપેલું છે કે એકત્રીસ સોરી ત્રેવીસ ત્રણ બે હજાર અગિયાર રોજ આગથી બળી ગયેલ માલ, કોઈ પણ કારણસર કંપનીમાંથી માલ જાય. અગિયારમાં આપણે શીખેલા, બારમા પણ શીખેલા કે આગથી ગયેલ માલ, ચોરીથી ગયેલ માલ, દાનમાં આપેલ માલ, ધર્માદામાં આપેલ માલ, એ આપણે માઇનસ કરતા હતા ખરીદીમાંથી. પણ આપણે ખરીદી ઓલરેડી સોલ્વ કરી દીધી, એમાંથી આપણે માઇનસ કરી શકાય નહીં. તો આમાંથી માઇનસ નહીં થાય તો ક્યાં લખવાનું? વેપાર ખાતાની જમા બાકીમાં. તો લખવું છે વેપાર ખાતાની જમા બાકીમાં આગથી ગયેલ માલ, આગથી ગયેલ માલ કેટલાનો માલ જતો રહ્યો આગથી? તો ચેક કરીએ, આગથી બળી ગયેલ માલ કેટલું? પાંચસો રૂપિયા. હવે જો એના વીમા કંપની પૈસા આપે તો શાખા ખાતે ક્યાં લખવાનું? જમા બાકીમાં. તો વીમા કંપની ખાતે, વીમા કંપની ખાતે કેટલા પૈસા આપે એટલા પૈસા અહીંયા લખવાના. તો કેટલા પૈસા આપે જોઈ લઈએ. તો વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર રાખ્યો, પૂરેપૂરા પૈસા આપી દીધા વીમા કંપનીએ, તો અહીંયા લખવાના પૂરા પૂરા પાંચસો રૂપિયા. જો વીમા કંપની અડધા પૈસા આપે તો અડધા લખવાના. તો અડધોનું ખોટ થઈ ગઈ, તો એ ખોટ કાં લખાશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાકીમાં. વધી ગયો. આગળ વધીએ, તમને સ્ટોકની છેવટની બાકી, દેવાદારની છેવટની બાકી અને પેટા રોકડની છેવટની બાકી. છેવટની બાકી ક્યાં લખાય? આ બાજુ પર. તો લખશો અહીંયા આપણે સ્ટોક, પછી તમને આપેલું છે દેવાદારો, પછી તમને આપેલું છે અહીંયા પેટા રોકડ. આ નામ આવી ગયા. હવે ચેક કરવા, જેટલા પણ તમે શરૂઆતમાં અહીંયા નામ લખ્યા હોય એ બધા જ નામ આ બાજુ આવવા જોઈએ. તો જો કેટલા નામ હતા? માલનો સ્ટોક આવી ગયો, દેવાદારો આવી ગયા, પેટા રોકડ આવી ગયા, ફર્નિચર આવ્યું નહીં, ફર્નિચર બાકી, તો અહીંયા લખવાનું ફર્નિચર, ફર્નિચર લખવાનું બાકી. પછી અગાઉથી ચૂકવેલ વીમા આવી ગયો. બધાની રકમ શોધી, બરાબર ને? ચલો, રકમ તમને આપેલી હતી, સ્ટોકની રકમ તમને આપેલી છે આઠ હજાર રૂપિયા, દેવાદારો તમને આપેલા છે નવ હજાર રૂપિયા, પેટા રોકડની રકમ આપેલી છે આપણને વીસ રૂપિયા, ફર્નિચર આપણને આપેલું નથી, આપણે શોધવું પડશે. તો છેલ્લામાં કીધું છે ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો, ફર્નિચર આપણે ઘસારો ગણવાનો. તો ચલો, ફર્નિચર આપણી પાસે કેટલાનું હતું શરૂઆતમાં? બે હજારનું. પછી આપણી પાસે એક ફર્નિચર આવ્યું હજુ કેટલાનું? હજાર રૂપિયાનું. એ વચ્ચે આવ્યું, અર્ધ વચ્ચે આવે તો આપણે તારીખની ગણતરી કરવાની. તો ચલો, પહેલા પર આપણે ફર્નિચરની ઘસારો ગણીએ. ફર્નિચર પર ઘસારો, ફર્નિચર પર ઘસારો. ચલો, પહેલો ફર્નિચર કેટલાનું હતું? બે હજારનું. તો બે હજાર ગુણ્યા દસ ટકા એટલે ઘસારો આવે બસો રૂપિયા. કેટલા ઘસારો આવી ગયો આ પહેલા વાળા ફર્નિચર પર? હવે બીજો ફર્નિચર આપણી પાસે આવ્યું, કઈ તારીખ આવ્યું? એક દસ બે હજાર દસ ના રોજ. કેટલાનું આવ્યું? હજારનું. એના પર સેમ દસ ટકા, તો કેટલા આવશે? હજાર રૂપિયા. હજારના દસ ટકા એટલે કે સો રૂપિયા. હજારના દસ ટકા એટલે કે સો રૂપિયા. હવે આ તો કેવું વચ્ચે આવ્યું ને, જ્યારે પણ કોઈ પણ વસ્તુ તમારા પાસે વચ્ચેથી આવે તો એના પર આખા વર્ષનો ઘસારો કે આખા વર્ષનું કંઈ પણ ભાડું ગણાય નહીં. અર્ધ વચ્ચે હોય તો મહિના ગણવાના, બે મહિના, ચાર મહિના, છ મહિના, દસ મહિના. તો ક્યારે મહિનામાં આવ્યું? દસમા મહિનામાં. તો દસમો મહિનો, અગિયારમો, બારમો, પહેલું, બીજું અને ત્રીજું, કુલ કેટલા મહિના? છ મહિના. તો આપણે ઘસારોમાં કેટલા મહિનાનો ગણવાનું? છ મહિના. તો ગુણ્યા છ ભાગ્યા બાર કરો તો ઘસારો કેટલા આવશે? પચાસ રૂપિયા. કેટલા આવશે? પચાસ રૂપિયા. આખા વર્ષના સો, તો છ મહિનાના કેટલા? પચાસ રૂપિયા. પહેલા પણ કેટલો ઘસારો? બસો, આના પર કેટલો? પચાસ. તો કુલ ઘસારો, કુલ ઘસારો બસો વત્તા પચાસ બરાબર બસો ને પચાસ. કુલ ઘસારો કેટલા આવી ગયો? બસો ને પચાસ. તો ઘસારો આપણે ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાકીમાં ફર્નિચર પર ઘસારો, ફર્નિચર પર ઘસારો.
બસો ને પચાસ રૂપિયા. સમજી ગયું? ચાલો, હવે આપણે કેલ્ક્યુલેટર યુઝ કરીએ. વન બાય વન બધી એન્ટ્રી આપણે પૂરી કરવાની. ચલો, તો ફર્નિચર આપણે પાસે શરૂઆતમાં કેટલો હતો ફર્નિચર? બે હજારનું. વચ્ચે કેટલાનું આવ્યું? હજાર રૂપિયાનું. તો આપણી પાસે કુલ ફર્નિચર કેટલાનું આવી ગયું? ત્રણ હજાર રૂપિયાનું. એના ઉપર ઘસારો કેટલો આવી ગયો? કુલ બસો ને પચાસ રૂપિયા. તો માઇનસ બસો પચાસ રૂપિયા. તો બાદ અહીંયા લખાશે બે હજાર સાતસો ને પચાસ. એટલે કે છેવટની ફર્નિચર આપણી પાસે કેટલી? બે હજાર સાતસો ને પચાસ રૂપિયા છેવટનું ફર્નિચર. શરૂઆતનું બે હજાર, વચ્ચે આવ્યું એક હજાર, તો કુલ કેટલું થઈ ગયું? ત્રણ હજાર. એના ઉપર ઘસારો કેટલો? બસો ને પચાસ. તો ઘસારો શું થાય? માઇનસ થાય. તો આવી ગયું આપણી પાસે, બરાબર? ચલો, હવે સરળ કરીને બહાર લખીએ. બાર હજાર, નવ હજાર ચારસો વત્તા ચાલીસ વત્તા બે હજાર વત્તા એકસો પચાસ, તો આનું આવશે ત્રેવીસ હજાર પાંચસો ને નેવું. આની પર રકમ બહાર લખી દઈએ આપણે. આઠ હજાર, નવ હજાર ત્રીસ રૂપિયા, સત્તાવીસો પચાસ અને બસો રૂપિયા. અને આવશે ઓગણીસ હજાર નવસો ને સિત્તેર. આનો પણ સરળ કરીને બહાર લખી દઈએ. બસો, અઠ્યાવીસો, તેરસો અને આઠસો, પાંચ હજાર સો રૂપિયા. હવે કેલ્ક્યુલેટર એક સાથે ચલાવી દઉં. હવે જો શરૂઆત આખરનો સ્ટોક, જેમ કે શરૂઆતની સ્ટોકની રકમ આપણે ક્યાં લખીએ? આ બાજુ પર. તો આ છેવટનો સ્ટોક ક્યાં લખાશે? શાખા વેપાર ખાતાની જમા બાકીમાં. તો અહીંયા લખશો આપણે સ્ટોક આઠ હજાર રૂપિયા. એના પછી દેવાદારની છેવટની બાકી, બાકી આગળ લઈ ગયા નવ હજાર રૂપિયા. પેટા રોકડી કેટલું? વીસ રૂપિયા થઈ ગયું. ફર્નિચર એન્ટ્રી થઈ ગઈ, વીમો આપણો થઈ ગયો. હવે બધી આપણી ઓલમોસ્ટ એન્ટ્રી પૂરી થઈ ગઈ. તો આપણે આપણે જોવાનું કે કઈ કઈ એન્ટ્રી આપણી હજુ પણ બાકી છે. તો જો અહીંયા જુઓ, ઉધાર વેચાણ શોધવાની બાકી, ઉધાર વેચાણ બી શોધવાની બાકી ને. તો ઉધાર વેચાણ આપણે કઈ રીતે શોધવાની? આપણી પાસે કુલ વેચાણ પણ અહીંયા આપેલી નથી. જો કુલ આપેલી હોય તો રોકડ માઇનસ કરો તો ઉધાર મળી જાય. તો દેવાદાર ખાતામાં ચેક કરો, કોઈ એન્ટ્રી બાકી આપણી? એક જ એન્ટ્રી બાકી, ઉધાર વેચાણ. બાકી બધી એન્ટ્રી આપણને મળી ગઈ. તો આ બાજુ આપણે કરીએ સરવાળો અને આ બાજુનું શું કરીએ? બાદબાકી. તો ઉધાર વેચાણ આપણને મળી જાય. ચલો સરવાળો કરીએ. સિત્તેર હજાર, બે હજાર, ત્રણસો પચાસ, એકસો પચાસ અને નવ હજાર. તો સરવાળો આવશે એક્યાસી હજાર પાંચસો રૂપિયા. તો એક્યાસી પાંચસો, અહીંયા પણ સેમ એક્યાસી હજાર પાંચસો માઇનસ નવ હજાર ચારસો રૂપિયા. તો બાદબાકી આવશે બોતેર હજાર સો રૂપિયા, બોતેર હજાર સો. એક ચેક કરીએ. સિત્તેર હજાર, બે હજાર, ત્રણસો પચાસ, એકસો પચાસ અને નવ હજાર. એક્યાસી પાંચસો માઇનસ નવ હજાર ચારસો રૂપિયા, તો બોતેર હજાર સો રૂપિયા ઉધાર વેચાણ. આ ઉધાર વેચાણ આપણે શોધી, બરાબર ને? આપણે શોધી. આ કાં લખાય? વેચાણ વેચાણમાં તો લખશો અહીંયા બોતેર હજાર સો રૂપિયા. રોકડ અને ઉધારનો આપણે સરવાળો કરીએ તો શું મળશે આપણે? કુલ વેચાણ. તો સડસઠ હજાર નવસો વત્તા બોતેર હજાર સો રૂપિયા, તો કુલ વેચાણ આપણને મળી એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા. એક લાખ ચાલીસ હજારમાં બે હજારની કરી નાખો બાદબાકી, તો બહાર આવશે એક લાખ અને આડત્રીસ હજાર રૂપિયા. આપણે આપણું પતી ગયું, ક્લિયર? હવે હવે બીજું ખાતું. તો જો અહીંયા એક એન્ટ્રી પૂરી થઈ ગઈ, બીજી એન્ટ્રી, આ ત્રીજી એન્ટ્રી, આ એન્ટ્રી શોધવાની બાકી. તો આ બાજુ આપણે શું કરશું? પ્લસ, ને આ બાજુ શું કરશું આપણે? બાદબાકી. નેવું ને દસ, સોરી, નેવું અને વીસ, એકસો ને દસ. અહીંયા પણ સેમ એકસો ને દસ, એકસો દસ ને ચાલીસ રૂપિયા ગયા તો કેટલા રહી જશે અહીંયા? સિત્તેર રૂપિયા.
બરાબર ને? સિત્તેર આવી ગયા. હવે બીજી એન્ટ્રી ક્યાં આવશે? મેં તમને શીખવેલું સ્ટાર્ટિંગમાં, આ બે એન્ટ્રી ઉધારમાં. આ બાજુ ક્યાં લખ્યું? ઉધારમાં. શાખામાં પણ ક્યાં લખવાનું? ઉધાર બાકીમાં. આમાં ઉધાર તો શાખામાં પણ ક્યાં લખવાનું? ઉધાર ફિક્સ હોય. આ બે જમા, તો એક એન્ટ્રી આવશે શાખા ખાતામાં જમા અને આ ખર્ચ છે તો ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતે ઉધાર. એ આપણે ઓલરેડી કરી દીધું. તો આ ચાલીસ રૂપિયા ઓલરેડી જો અહીંયા લખ્યા છે આપણે, આ લખવાનું મુખ્ય ઓફિસથી મળેલ. ક્યાં લખાય? શાખા ખાતાની ઉધાર બાજુ મુખ્ય ઓફિસથી મળેલ, મુખ્ય ઓફિસથી મળેલ. કેટલા રૂપિયા મળ્યા આપણને? સિત્તેર રૂપિયા. ચલો, આપણ પતી ગઈ એન્ટ્રી. હવે જો હવે આપણે વન બાય આનું બંધ કરીએ. ચલો બંધ કરીએ. હવે શાખા ખાતું તો બસો સડસઠ હજાર નવસો વત્તા દસ હજાર વત્તા સિત્તેર હજાર વત્તા પાંચસો વત્તા ઓગણીસ હજાર નવસો ને સિત્તેર. તો સરવાળો આપણે આવ્યો એક લાખ અડસઠ હજાર પાંચસો ને સિત્તેર. સેમ આ બાજુ પણ એક લાખ અડસઠ હજાર પાંચસો ને સિત્તેર. ચલો બાદબાકી કરીએ, માઇનસ ત્રેવીસ હજાર પાંચસો નેવું માઇનસ, અમુક એન્ટ્રી રહી ગઈ એવું લાગે છે મને. ચલો ચેક કરીએ, માઇનસ એક લાખ વીસ હજાર માઇનસ એક હજાર એકાવન હજાર સોરી એકાવનસો અને સિત્તેર, અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા. તો અહીંયા લખશો આપણે અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા, અને કહેવાય સામાન્ય નફો. સામાન્ય નફો ચેક કરીએ, સામાન્ય નફો આવે છે આપણો એટલો અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા આવી ગયા સામાન્ય નફો. હવે આપણે કયું ખાતું બંધ કરવાનું? વેપાર ખાતું. તો વેપાર ખાતામાં સરવાળો કરીએ આઠ હજાર એક લાખ આડત્રીસ હજાર વત્તા પાંચસો, તો એક લાખ છેતાલીસ હજાર પાંચસો, એક છેતાલીસ પાંચસો. સેમ આ બાજુ પણ એક છેતાલીસ પાંચસો માઇનસ બાર હજાર એક લાખ દસ હજાર માઇનસ બસો, તો અહીંયા આવશે ચોવીસ હજાર ત્રણસો, ચોવીસ હજાર ત્રણસો. આમાં ઉધાર તો આ ખાતામાં જમા ચોવીસ હજાર ત્રણસો, નીચે પણ સેમ ચોવીસ હજાર ત્રણસો, આ બાજુ પણ સેમ ચોવીસ હજાર ત્રણસો. હવે ઉપરની બાદબાકી તો સોરી જો આનો સરવાળો જો બાકી રહી બરાબર, આનો સરવાળો બહાર લખીએ આઠસો વત્તા એકસો પચાસ માઇનસ બસો, તો આનો સરવાળો બહાર આવશે સાતસો ને પચાસ રૂપિયા. ચલો હવે કરીએ બાદબાકી, ચોવીસ હજાર ત્રણસો માઇનસ નેવું માઇનસ ત્રણસો માઇનસ પચાસ એકસો પચાસ છવ્વીસો તેરસો સાતસો પચાસ અને બસો પચાસ. તો કેવો અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા ચોખ્ખો નફો, અઢાર હજાર આઠસો ને દસ રૂપિયા. એટલે કે આ વાળો આન્સર અને આ આન્સર બંને કેવા આવવા જોઈએ? એકદમ સરખા આવવા જોઈએ. એકદમ સરખા તમારા આવી ગયા તો પૂરેપૂરે માર્ક્સ તમને મળી રહેશે, બરાબર. જો આમાં તમને કંઈ તકલીફ પડી હોય તો તમે મને કોમેન્ટ્સ કરશો કે સર હજુ આ પ્રશ્ન કરાવો અમને. આવા સેમ પ્રશ્ન ઘણા બધા ચોપડીમાં આપેલા છે, જે પણ તમને લાગતા હોય તમે મને કરો, કોમેન્ટ કરો કે સર આ પ્રશ્ન અમને નથી આવડતો, તમે આના વીડિયો બનાવી નાખો. તો તમે વ્યવસ્થિત વીડિયો જોશો બધા તો તમને ખબર પડી રહેશે, બરાબર ને? ચાલો, ટાટા, બાય બાય.